પગના પંજામાં મચકોડ આવે, દુખાવો થાય તો ત્રણ ચાર સટીક ઉપચાર ઘરે જ કરાય એવા. પહેલા નંબર પર ખાદી કે કોટનનું કપડું પાણીમાં ભીનું કરી સામાન્ય નીચોવી અને પંજાનો જે ભાગ છે એની ઉપર આમ વીંટી દેવાનું, અહીંથી લઈને અહીં સુધી. અને એની ઉપર જે ગુલાબી પાટો દુખાવા માટે બાંધીએ છીએ એ વીંટી શકાય. એ ન હોય તો મફલર કે શાલનો ટુકડો વીંટીને દોરી બાંધી દેવાની. આવું દિવસમાં બે વાર એક એક કલાક રાખો એટલે આ ભાગ છે એ એકદમ ફ્રી થશે, તમને ચાલવામાં મજા આવશે, સોજો પણ ઓછો થશે. બીજા નંબર ઉપર સરસવનું તેલ હળવા હાથે ઠંડક છે અને તમે ઘસો તો સાંધામાં ગરમી પણ આવે અને દુખાવો ઓછો થાય. બીજું કોઈ તેલ ઘસવું હોય તો પણ ચાલે. બહુ ભાર આપ્યા વગર હળવાશથી મસાજ કરવાનો, દિવસમાં બે વાર. ત્રીજા નંબર પર ઘરનો જ ઈલાજ, મેથી અને જીરું અડધી અડધી ચમચી, એને રાત્રે અડધો ગ્લાસ પાણીમાં પલાળો, સવારે એને ગાળીને પીવાનું અને ફરીથી એમાં બીજું અડધો ગ્લાસ પાણી ભરી દો, એને સાંજે ગાળીને પીવાનું. મેથી અને જીરું કેમ? જીરું એ પાચનમાં મદદ કરે, વાયુ શાંત કરે. મેથી ગરમ છે અને વાયુનાશક હોવા છતાંય ઘણાને એ તકલીફ કરી શકે છે, એટલે એનું બેલેન્સ કરવા માટે મેથી અને જીરું રાખ્યા. અને ચોથા નંબર ઉપર અડધી ચમચી બાવલનો પાવડર દિવસમાં બે વાર જમવાના એક કલાક પછી પાણી સાથે લેવાનું. એટલે જેની બહુ જ પહેલેથી રાહ જોતા હોય એવા ઈલાજોનું આખું પ્રકરણ સમાપ્ત. હવે જીવનભર ચાલે એવી જબરજસ્ત વાત જે બીજા રોગમાં ચાલશે. 18 વર્ષની ઉંમરે એકવાર પગ મચકોડાઈ ગયો અને એની જાતે 4-5 દિવસમાં સરખો થઈ ગયો, પણ મને મારી ઉપર જ આવ્યો ગુસ્સો, એટલે એક એવી એક્સરસાઇઝ 10-15 દિવસ કરી કે જેને કારણે વર્ષો સુધી એ જે તકલીફ છે એ તકલીફથી હું મુક્ત રહ્યો. પણ આજે સવારે ફરી પગ મચકોડાયો એટલે મને અચાનક આખો કિસ્સો યાદ આવ્યો અને એમાંથી બન્યો આ વીડિયો. હવે એ એક્સરસાઇઝ જુઓ, સાવ સામાન્ય લાગતી છે. ઊભા ઊભા જ પગ જરાક પહોળા એટલે બેલેન્સ ન જાય અને આ રીતે બહારની બાજુ પગ ખોલવાના, એટલે પગના તળિયામાં આ જે બાજુનો ભાગ છે પંજાનો પગના, એ ભાગ ઉપર શરીરનું વજન આવશે આ રીતે. આવું 3થી 4 વાર કરો, થોડી વાર અટકી અને ફરીથી પંજાને બહારની બાજુ ખોલો. હવે આ એક્સરસાઇઝ તમે દિવસમાં બે વાર કરી શકો તમારા શરીરની સ્ટ્રેન્થ પ્રમાણે. આટલી નાનકડી વાત માટે વીડિયો બનાવ્યો ના, એ વખતે જે ગુસ્સો આવ્યો એ સાથે આ એક્સરસાઇઝ કરી અને શરીરની અંદર બે મેસેજ ગયા. આપણા એક એક સેલની અંદર એક તકલીફનો, દુખાવાનો અને ડરનો મેસેજ હોય છે અને બીજો મેસેજ હોય છે કુદાકુદ, ઉત્સાહ અને ક્યાંક ઉપરથી નીચે પડવાનો, આખડવાનો. હવે એ વખતે તો કોટ કૂદીને બોલ લેવા બીજી બાજુ જવાનું, ઝાડ પરથી નીચે કૂદકા મારવાના, ક્રિકેટના મેદાનમાં કલાકો રમવાનું, આ બધી વસ્તુઓની વચ્ચે આવી પળોજણ તો ન પોસાય ને. એટલે એને સરખી કરી અને અજાણપણે એક એક સેલની અંદર એક મેસેજ આવ્યો. હવે અત્યારે નાની નાની તકલીફમાં આપણે જ્યારે કેવળ પુસ્તકમાં રહેલા વિજ્ઞાનની અંદર ઊંડા ઉતરી જઈએ તો શું થાય છે? આપણો જે પગના પંજાનો ભાગ છે એમાં આને પ્લાન્ટર સરફેસ કહેવાય, પરંતુ એક પંજાની અંદર 26 હાડકા છે. હવે જે હાડકા છે એ દરેક બે હાડકાને લિગામેન્ટથી જોડાણ હોય છે અને મસલ્સ અને હાડકા એ ટેન્ડનથી જોડાય છે. અને એ સિવાય જે જે જગ્યાએથી મુવમેન્ટ થાય છે ત્યાં એક પ્રવાહી છે, એનું નામ છે સાઇનોવિયલ ફ્લુડ. ફ્લુડ એટલે પ્રવાહી. હવે આ તો વિજ્ઞાનની વાત થઈ, પરંતુ આપણો ઉછેર ડરથી થયો છે. એક બે ડગલા આગા પાછા કરતા આપણે વિચારતા હોઈએ, સામાન્ય ચાલુ હોય ને પગ દુખે તો આપણે દુખાવાની દવા લઈ લેતા હોઈએ. તો એક એક સેલની અંદર નિરાશાનો, ડરનો અને ઘસારાનો અને ઉંમરનો વિચાર હોય છે. પરંતુ એ બધા વિચારમાંથી ધીરે ધીરે એક સામાન્ય સહજ મજબૂત માણસ બનવું હોય તો પહેલામાં પહેલું તો જે મગજ વગરનું મન છે, અનકોન્શિયસ માઇન્ડ, એની અંદર અને આની અંદરનું સેલ્સનું કનેક્શન તમારે બ્રેક કરવું પડે. કારણ કે વિજ્ઞાન પુસ્તકોમાં છે એ લિમિટેડ છે અને બ્રહ્માંડ અનલિમિટેડ છે. તમે જ્યારે બ્રહ્માંડ સાથે જોડાવ છો ત્યારે તમને તમારી શક્તિનો અહેસાસ થાય છે. તમે ખુલ્લા પગે ચાલતા હોય ને ક્યાંક અગ્નિ પર પગ પડે તો એક સેકન્ડના કરોડમાં ભાગમાં કદાચ એ પગ ઉપર થઈ જાય છે ને. એ જ રીતે આપણી પેરિફેરિયલ ન્યુરોન્સની સિસ્ટમ અને આપણી આસપાસનું જે વાઇબ્રેશન વાળું જગત છે એના ટ્રાન્સમીટર અને શરીરના ટ્રાન્સમીટર ભેગા થઈ અને આપણા કરતા પહેલા એમનું જે ઝામર છે એ કામે લગાડે છે. એટલે આપણા શરીરમાં કોઈ પણ ઘટના બને તો ડરી જવાને બદલે સીધા જ સિમ્પલ ઉપચારો કરો. વિજ્ઞાનને બાજુમાં રાખવાનું નથી કહેતો, પણ જે સોજો આવે છે એ સોજો તમારો ઓછો થઈ જતો હોય, દુખાવો ઓછો થઈ જતો હોય અને તમે જો ચાલી શકતા હોય ને સોજો ઉતરી જતો હોય તો બને કે ગંભીર નુકસાન ન હોય. અને બીજું, આપણે બધા ક્યારેક ને ક્યારેક પગ તો આવો મચકોડાઈ જાય છે ને. એ મચકોડાવાનું કારણ સાદી ભાષામાં છે બાઘા મારવા. ચાલતા ચાલતા વિચારે ચડી ગયા તો પગ મચકોડાઈ ગયો, વિચારે ચડ્યા મતલબ બાઘા માર્યા. ચાલતા ચાલતા કોઈ સુંદર વ્યક્તિ ઉપર ધ્યાન પડ્યું, બાઘા માર્યા, પગ મચકોડાઈ ગયો. ચાલતા ચાલતા કોઈના અવગુણ જોયા, પગ મચકોડાઈ ગયો. એ જે કનેક્શન તૂટી જાય છે એ કનેક્શન પણ પ્રેઝન્ટ મોમેન્ટમાં વધુ સારી રીતે કામ કરશે. અને ક્યાંક બાઘા મારવાને કારણે નુકસાન થયું તો આ બધા તમારા માટે ઘરના ઉપચાર હાજર છે. દોસ્તો, ભયની દુનિયામાંથી અભયની દુનિયામાં આવવું હોય તો આપણી પાસે એક જ રસ્તો છે. આપણી જે સેલ મેમરી છે, એ સેલ મેમરીની અંદર ખોટું જે ભરાઈ ગયેલું છે, કારણ કે તમે લિગામેન્ટ શબ્દથી ડરો છો. વિજ્ઞાન પ્રમાણે તો 11 મહિને લિગામેન્ટ રિપેર થાય. જાતે કરીને જુઓ ને, તમે લપેટ કરો, તેલ લગાડો અને તમારા ખોરાકની અંદર જેનાથી વાયુ થાય છે એવા કઠોળ અને ખટાશ થોડો ટાઈમ બંધ કરી દો. મારે બોલવાની, સમજાવવાની જરૂર કરતા તમારે આરોગ્યને અનુભવવાની વધારે જરૂર છે.